Praise the Lord, hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. સાંજના સમયે પવિત્ર ઈશ્વરનું ભજન કરવાના માટે, કે જે એકલા જ ઈશ્વર છે, જેમની પહેલા કોઈ ઈશ્વર નથી, જેમના પછી પણ કોઈ ઈશ્વર નથી, જેમની કોઈ શરૂઆત નથી, જેમનો કોઈ અંત નથી, જે હંમેશા પહેલેથી જ ઈશ્વર છે, એવા પ્રભુનું ભજન કરવાના માટે તમને અને મને આ સુંદર તક મળી છે. બહુ જૂના સમયની વાત છે કે જ્યારે વ્યક્તિઓમાં, માણસોમાં ભેદભાવ, ઊંચ નીચ કરવામાં આવતું હતું. ઘણી બધી જગ્યાએ તમે કદાચ એવું જોતા હશો નહીં, બહુ પૈસાવાળા હોય, માનવંત લોકો હોય તો એને આગળ રાખવામાં આવે, તેનો ઉપયોગ કરવામાં આવે. ક્ષમા કરજો હો, કોઈના માટે કહેતો નથી, માફ કરજો, કારણ કે આ હમણાં જ આગળનો મોર્નિંગ ઓડિયો રેકોર્ડ કર્યો પછી તરત આ વચન મારી પાસે આવ્યું છે. અને ઘણી જગ્યાએ જો વ્યક્તિઓ બહુ સામાન્ય હોય, આર્થિક રીતે નબળા હોય, તો એમનો ઉપયોગ કરવાની બહુ ઓછી ઈચ્છા બીજાઓને થતી હોય અથવા એવા લોકો બહુ ઓછા હોય. અને ઘણી બધી જગ્યાએ એક સરખું હોય છે, દરેકને તક મળતી હોય છે પ્રભુની સેવા કરવાના માટેની, કમિટીમાં અથવા લીડ કરવામાં, સંદેશો આપવામાં, ઘણી બધી રીતે પ્રભુના લોકોનો પ્રભુ મંદિરમાં ઉપયોગ કરવામાં આવતો હોય છે. ઘણી જગ્યાએ કાબેલિયત પર, ઘણી જગ્યા પર સામર્થ્ય પ્રમાણે, ઘણી જગ્યા પર વ્યક્તિની છાપ ઓળખ પ્રમાણે, એ પ્રમાણે બધું બનતું હોય છે. એક જૂના સમયની અંદર એક પ્રભુ મંદિર હતું. પ્રભુ મંદિર બહુ પ્રચલિત હતું. એના સભાજનો બહુ જ ધનિક હતા, ઉચ્ચ કોટીના હતા અને એમ તેમણે બહુ જબરજસ્ત ડિઝાઇનવાળું એ પ્રભુ મંદિર બનાવ્યું હતું અને એનું દ્રશ્ય દૂરથી બહુ સુંદર દેખાતું હતું.
વચ્ચે એક રોડ હતો, એની સામે એક સુંદર ગાર્ડન પણ હતો અને ગાર્ડનમાંથી પણ લોકો એ પ્રભુ મંદિરને જોતા હતા. અને પ્રભુ મંદિર એટલું મોટું હતું, તેમ છતાં પણ એના સભ્યો ઘણા બધા હતા અને હંમેશા જ્યારે પણ ભજન સેવા થાય ત્યારે એ ચર્ચ ભરાઈ જતું હતું. અને એ ચર્ચની આવક પણ ઘણી મોટી હતી, દાન પુષ્કળ આવતા હતા અને એમ એ સર્વ રીતે એ ચર્ચ એ શહેરની અંદર મુખ્ય અને ઘણી બધી રીતે બીજા ચર્ચ કરતાં સમૃદ્ધ હતું. હવે એક રવિવારે ત્યાં થઈને એક ફટીચર જેવો માણસ, ભિખારી કહીએ આપણે જેને, એ ત્યાં થઈને જતો હતો ને એણે ચર્ચ જોયું. ભજન સેવા ચાલતી હતી. એની ઈચ્છા થઈ કે હું ચર્ચમાં જઉં. એને ચર્ચમાં જવું હતું, પણ જેવો ત્યાં ગયો ત્યાં આગળ બધા ત્રણ ચાર જણા આવ્યા અને એને કહ્યું કે ભાઈ, તું અંદર નહીં જઈ શકે. અને એણે કહ્યું કે ના, મારે પ્રભુનું ભજન કરવું છે, મારે પ્રભુના વચન સાંભળવા છે. એણે કહ્યું કે ભલે, પણ તું અંદર નહીં જઈ શકે. અને એને બહુ દુઃખ થયું, એ બહુ રડ્યો અને રોડ ક્રોસ કરીને એ ગાર્ડનમાં સામે ગયો. ત્યાંથી ઊભો રહીને એ ચર્ચ જુએ અને રડે અને ધ્રુસકે ને ધ્રુસકે રડતો હતો. અચાનક એના ખભા પર કોઈ હાથ મૂક્યો અને એને પૂછ્યું કે ભાઈ, શું થયું? અને એણે પાછળ જોવાની તસ્દી ના લેતા રડીને કહેવા લાગ્યો, મને આજે પેલા ચર્ચમાં સામે જે દેખાય છે એમાં જવું તો પ્રભુનું ભજન કરવા માટે, ઘૂંટડે પડવા માટે, પણ ત્યાંના લોકોએ મને અંદર પ્રવેશવા દીધો નહીં. અને પેલા હાથ મૂકનાર વ્યક્તિએ કહ્યું, એ લોકો મને જ અંદર આવવા દેતા નથી, તેમના હૃદયમાં આવવા દેતા નથી, તો સાચે જ તારી તો બહુ દૂરની વાત છે. અને જેવું તેણે પાછળ જોયું તો ત્યાં આગળ પ્રભુ ઈસુ હતા. સહેજ વાર માટે જોઈ શક્યા અને પછી એની આંખોમાંથી જાણે અલોપ થઈ ગયા. વાલા મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે, સચ્ચાઈ છે, આપણે જાણતા નથી, પણ એક વાત સત્ય છે કે ઘણી બધી વખત આપણે જે આપણું શરીર, જે ઈશ્વરનું રહેવાનું સ્થાન છે, એમાં તેમને આપણે આવવા દેતા નથી.
જે શરીરને તે તંદુરસ્ત રાખે છે, એ શરીરમાં પ્રભુને સ્થાન હોતું નથી. જગતની બધી બાબતોનું સ્થાન હોય છે. ઘણી બધી વખત પ્રભુને ન ગમતી અપ્રિય બાબતો કરીને જે ઈશ્વરનું મંદિર છે, જે શરીર આપણું છે, એમાં પ્રભુને રહેવાનું સ્થાન હોતું નથી. એમાં દારૂનું સ્થાન છે, તમાકુનું સ્થાન છે, સિગરેટનું સ્થાન છે, વ્યભિચાર છે, ઈર્ષા, અદેખાઈ, કપટ, લોભ, લાલચ અને ખોટી લતો બધું જ છે, પણ પ્રભુ નથી. આજે પ્રભુ એ બાબત અને એની વાત દ્વારા શીખવાડવા માંગે છે. ચોક્કસ ઘણી બધી જગ્યાએ પ્રભુ મંદિરોમાં પણ આપણે જોઈ શકીએ છીએ, જ્યાં જગતનું ધન છે, અદ્યતન વ્યવસ્થાઓ છે, સુવિધાઓ છે, વધારે લોકો છે, પણ તેમના સ્વભાવમાં, તેમના હૃદયમાં, તેમના જીવનમાં પ્રભુ ઈસુ નથી. આ બધી બાબતો બહુ કડવી છે, દુઃખદાયક છે, પણ અંતના સમયમાં જો આ બધી બાબતો દૂર ન થાય, આ બધી બાબતો ઘર કરી જાય લોકોના જીવનમાં, ઘરમાં, પ્રભુ મંદિરમાં, તો એ બહુ મોટી નુકસાનકારક બાબત છે અને નક્કી એવી જગ્યાઓમાં, એવી બાબતોમાં શેતાનની જીત થઈ શકે છે. પ્રભુનું વચન તો આપણને કહે છે, બહુ નાનાઓમાંથી એકને તે કર્યું એટલે મને કર્યું બરાબર છે. પ્રભુનું વચન એવું પણ કહે છે, જેઓ તમને માન આપે છે અને તમે એમને માન આપો છો, તો એમાં શું મોટી વાત છે? માણસો પણ એમ કરે છે. વાલા મિત્રો, જો આપણા જીવનમાં એવી કોઈ બાબત હોય, આપણા શરીરમાં જો કોઈ એવી બાબત હોય જે આપણા પ્રભુને આપણા ઘરમાં, કુટુંબમાં, પરિવારમાં આવતા અટકાવી રહી છે, તો આજે સાંજે આપણી પાસે વખત છે, આજે સાંજે આપણી પાસે સમય છે. રાત વિશે આપણે જાણતા નથી, સવાર વિશે આપણે જાણતા નથી, બીજા દિવસ વિશે આપણે જાણતા નથી, પણ અત્યારે આપણે જાણીએ છીએ કે તમારી અને મારી પાસે તક છે. આજે સાંજે આપણા શરીરોમાં આપણા પ્રભુને આવવા દઈએ, આપણા હૃદયમાં આપણા પ્રભુને આવવા દઈએ, તેમને કાર્ય કરવા દઈએ અને એવી સઘળી બાબતો જે જગતની છે, એ બાબતો જે આપણને પ્રભુથી દૂર કરી રહી છે, પ્રભુથી અલગ કરી રહી છે, એ બાબતો જે જગતના લોકોને પ્રિય છે, એ બાબતો જે પ્રભુને પ્રિય નથી, એ બાબતોથી ભરાયેલા છે, એ બાબતોમાંથી બહાર નીકળવા માટે પ્રયત્ન કરીએ, એવી બાબતોને દૂર કરીએ. કેમ કે માણસ આખી દુનિયા મેળવે પણ તેનો આત્મા નાશમાં જાય તો એનાથી તેને શું લાભ થશે? થોડીક જગતની લોભ લાલચના લીધે શું આપણે પરમેનન્ટ પ્રભુની સાથે રહેવાનો આશીર્વાદ, ઈશ્વરના રાજ્યમાં તેમની સાથે રહેવાનો આશીર્વાદ ગુમાવી દઈશું? એ આજે આપણી માટે પ્રશ્નો છે, તક છે પ્રભુને ફરી એકવાર નવેસરથી સ્વીકારીને પ્રભુમાં નવા બનવાની. આવો પ્રભુમાં નવા બનીએ, મજબૂત બનીએ અને એવી દરેક બાબતોને આપણા શરીરમાંથી, જીવનમાંથી કાઢી મૂકીએ જે આપણા પ્રભુને માટે અપ્રિય છે. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. હા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ ને અમે તમારી આરાધના કરીએ છીએ. Thank you પ્રભુ, thank you પ્રભુ. તમે અમને સમજણ આપી છે, તમે અમને બુદ્ધિ આપી છે, તમે અમને જ્ઞાન આપ્યું છે, તમે અમને સેવકો આપ્યા છે, સેવિકાઓ આપી છે, તમે અમને પ્રભુ મંદિર આપ્યા છે, તમે અમને ઉપદેશકો આપ્યા છે, તમે અમને જુદી જુદી સંસ્થાઓ દ્વારા અમને જ્ઞાન મળે, બુદ્ધિ મળે, ડાપણ મળે, તમારા વચનો મળે. તમે એ બધું આપ્યું છે માટે આભાર. છે બુક્સ માટે, એવી સાઇટ માટે, યુટ્યુબ માટે પ્રભુ, ફેસબુકમાં આવતા વચનો માટે, ઓડિયો માટે, ઘણી બધી રીતે પ્રભુ તમે અમારી સાથે વાત કરો છો, વ્યવહાર કરો છો અને પ્રભુ તમે અમને શિક્ષણ આપો છો, સમજણ આપો છો, બુદ્ધિ આપો છો, તેના માટે અમે તમારો આભાર માનીએ છીએ. અને પ્રભુ જેઓ અલગ અલગ રીતે શિક્ષણ આપી રહ્યા છે, ઉપદેશ કરી રહ્યા છે, તમારી વાત કરી રહ્યા છે પ્રભુ પિતા, તમારા વચનોની સમજ આપી રહ્યા છે, એ બધાને માટે પ્રભુ અમે સ્તુતિ કરતા, આભાર માનતા આ સર્વ સેવાઓને તમે પુષ્કળ આશીર્વાદિત કરજો પ્રભુ. પ્રભુ અમને કદાચ કોઈ વ્યક્તિ ન ગમતી હોય એ અમારો પ્રશ્ન છે. અમે કોઈના મુખે પ્રભુ તમારું વચન ન સાંભળવા માંગતા હોય એ અમારો પ્રશ્ન છે. પણ પ્રભુ એ ઉપરાંત પ્રભુ તમારા વચનને અમે સ્વીકારનાર બનીએ. જે જગ્યાએથી તમારું વચન આવે છે, જેમના મુખમાંથી આવે છે પ્રભુ, જે તમારું છે પ્રભુ, અમે એનો સ્વીકાર કરીએ એવું થવા દો પ્રભુ.
જેઓ તમારા ધોરણ પ્રમાણે સેવાઓ કરી રહ્યા છે, એમની સેવાઓ દ્વારા પ્રભુ આજે હજારો, લાખો, કરોડો આત્મા જીતી લેવાય અને પ્રભુ આજે વિશ્વમાં પ્રભુ એવો ડંકો વાગે, શૈતાનની મોટી હાર થયેલી જોવા મળે અને ઘણા બધા આત્માઓ અલગ અલગ ભાષા બોલનારા શહેરમાં, વિસ્તારમાં, ગામોમાં, રાજ્યમાં, દેશમાં તમારા નામે આત્મા જીતી લેવામાં આવે એવું તમે થવા દેજો. દરેક તમારા સેવક સેવિકાઓને તમારા પવિત્ર આત્માના સામર્થ્યથી ભરી દેજો પ્રભુ. એવા તાલંતો આપજો, એવા દાનો આપજો કે જે પ્રભુ હજારો આત્માને પ્રભુ બચાવી શકે પ્રભુ. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેમ પ્રભુ અમે તમને અમારા જીવનના અંગત તારનાર તરીકે કબૂલ કર્યા છે, એમ પ્રભુ પૃથ્વી પરના પટ પર વસતા તમામ લોકો તમારો સ્વીકાર કરે, દેવના દીકરા તરીકે તમને કબૂલ કરે, પાપોની માફી માગે, પસ્તાવો કરે પ્રભુ, અને પ્રભુ તેમનો નાશ ન થાય એવું થવા દો પ્રભુ. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે પ્રભુ, તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. હા પ્રભુ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ પ્રભુ, અને તમારું રાજ્ય જલ્દીથી આવે એવું થવા દો પ્રભુ. જેઓ તમારી આગળ નમેલા છે, સાંભળી રહ્યા છે, જ્યાં કંઈ આ અવાજ જઈ રહ્યો છે, એ દરેક ઘરોમાં આજે તમારું કાર્ય થાય, તમારો મહિમા થાય અને દરેક આંખમાંના આંસુઓ લૂછી નાખવામાં આવે, દરેક રડતી આંખ પ્રભુ આનંદ કરે, સુખાકારી જુએ, ભલું જુએ, દુઃખોમાંથી બહાર આવે, માંદગીમાંથી બહાર આવે પ્રભુ. તેમના રસોડાનો સામાન તેઓ બધો જ પ્રાપ્ત કરેલો જોઈ શકે તેમના ઘરમાં. અશક્ય બાબતો છે પ્રભુ, એ શક્યતામાં બદલાઈ જાય પ્રભુ, એવું થવા દો. લોનનો, મકાનનો, નાણાંનો, લગ્નનો, બાળકધનનો આશીર્વાદ આપો. જોબનો, નોકરી ધંધાનો પ્રભુ તમે આશીર્વાદ આપો. વિદેશ જવાનો આશીર્વાદ આપો. ભણવાના માટે, કુટુંબ સાથે રહેવાના માટે પ્રભુ પિતા, અને જોબ કરવાના માટેના રસ્તા તમે તેમના ખુલ્લા કરો પ્રભુ. હા પ્રભુ, જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો. જે મકાન વેચવા માટે અમે આગ્રહથી પ્રાર્થના કરી રહ્યા છે પ્રભુ, તમારી ઈચ્છા પ્રમાણે કૃપામાં એ મકાન હવે વેચાઈ જાય એવો અમે વિશ્વાસ કરીએ છીએ પ્રભુ પિતા. તમામ દુઃખી લોકોની સાથે રહેજો. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો પ્રભુ. અમારી પણ બે નાની વિનંતીઓ પ્રભુ તમારી આગળ રજૂ કરીએ છીએ. કૃપા કરો, દયા કરો પ્રભુ પિતા. બંને વિનંતીઓ પ્રભુ તમારી આગળ માન્ય થઈ. આજે અત્યારે હમણાં કોઈ રસ્તો નથી, પણ થોડી વાર પછી ચોક્કસ બની શકે છે એવો અમે વિશ્વાસ કરીએ છીએ પ્રભુ. દરેકને નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરજો પ્રભુ પિતા. ઉછીનું આપનાર બનાવજો, શીર બનાવજો પ્રભુ પિતા. અને પ્રભુ, હમણાં સુધીમાં થયેલી ભૂલો, પાપ, ગુનાઓને માફ કરજો. દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો પ્રભુ પિતા.
રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો પ્રભુ. મુસાફરીમાંથી દરેકને સલામત પ્રભુ તમે ઘરોમાં લાવજો પ્રભુ. અને દરેકના હૃદયની ઈચ્છા પ્રમાણે પ્રભુ તમે તેઓને પૂરો પાડજો. તમારા સેવક સેવિકાઓના ઘરોનું પ્રભુ તમે ભરણ પોષણ કરજો અને ફરીવાર પ્રભુ તમારું ભજન કરવા માટે સવારમાં તેડી લાવજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.